પાર્સલ જોઈએ કે પાર્સલ આટલા કોણ બનાવે? नहीं करे, मैं हॉस्पिटल जा रहे सर.
માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ ભૂખ્યાને ભોજન, નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની વ્યવસ્થા કરી છે જમવાની. તો આ સૌ અમને ફૂલની ફૂલની પાંખડી આપો છો, એનાથી જ જમવાનું ચાલે છે. અને સૌ જોઈ રહ્યા છો, આજે તો લાઈન બહુ લાંબી છે. તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ ભૂખ્યાના ભોજન, નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની વ્યવસ્થા કરી છે અને આપ સૌ અમને સપોર્ટ કરો છો અને આપ સૌના આશીર્વાદથી જ જમવાનું ચાલે છે. તો આપણા ટ્રસ્ટને 2 વર્ષ પૂર્ણ થઈ ગયા છે અને આજે 2 વર્ષ અને ત્રીજા વર્ષની અંદર આજથી શરૂઆત કરવા જઈ રહ્યા છે. તો તમે પણ તમારા પરિવારની પૂર્ણતિથિ, હેપી બર્થડે, ફૂલ લઈને ફૂલની પાંખડી આપી અમને ત્રીજા વર્ષ પણ હમણાં માટે પૂર્ણ કરજો એવી આશા રાખી ને આપ સૌને અમને સલીમભાઈ આપણા વિરોધ પક્ષના નેતા જમવાનું વેચી રહ્યા છે. ફિરોજભાઈ, જમવાનું તમે કેમ વેચી રહ્યા છો આજે?
આજે મારા પોતરાનો જન્મદિવસ છે ખુશીમાં. બીજું કે હું આણંદની જનતાને જે 2 વર્ષથી સપોર્ટ કર્યો, હવે બી આણંદની જનતા સપોર્ટ કરે ને મેઇન ભૂખ્યાને ભોજન આપવું એ જ ધર્મ છે આપણો ને એકતા છે. ને દરેક આણંદ સાથ સહકાર હાલત છે. શકીલભાઈ સારી મહેનત કરી રહ્યા છે ને સારું એ જે એમણે જે વિચાર્યું ભૂખ્યાને ભોજન આપવા માટે, એ સારામાં સારી એક ધર્મ, મુખ્ય શું કહેવાય, ધર્મ કહેવાય કે એ અત્યારની મોંઘવારી પ્રમાણે જે નાના નાના માણસ, ગરીબો માણસ છે એમને ભોજન આપે છે, એ બહુ સારી વસ્તુ છે.